શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કાલભૈરવ જયંતીની ભવ્ય ઉજવણી કરાઈ. સાથે બપોરે મંદિર પર ધજા અને સાંજે ભજન સંધ્યાનું આયોજન કરાયું. આજે કાલ ભૈરવ જયંતિ છે. રુદ્રના પાંચમા અવતાર એટલે કાલ ભૈરવ છે. આજના દિવસે ખાસ કરીને કાલ ભૈરવની ઉપાસના જીવનના રક્ષણ માટે, પરિવારના રક્ષણ માટે અને અનિષ્ટતા ઉપદ્રવના નિવારણ માટે કરવામાં આવે છે. કાલ ભૈરવની ઉપાસના માટે ભક્તો આજના દિવસે ખાસ કરીને કાળા વસ્ત્રો પહેરી અને કાલ ભૈરવની ઉપાસના કરતા હોય છે. સામાન્ય ભક્તો આજના દિવસે કાળા અડદ, સુખડી અને સરસવનું તેલ કાલ ભૈરવને અર્પણ કરતા હોય છે. વિશેષ કરી આજના દિવસે ઓમ કાલ ભૈરવાય નમઃ, બમ બટુકાય નમઃના જાપ કરવામાં આવે છે. કાલ ભૈરવનું મુખ્ય સ્થાન કાશીમાં છે. સાથે ઉજ્જૈનમાં પણ એક વિશેષ સ્થાન કાલ ભૈરવનું છે. વિશેષ કરી સ્મશાનની આસપાસ પણ તેમનો વાસ હોય છે. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલું વર્ષો જૂનું પૌરાણિક કાલભૈરવ મંદિરે કાલભૈરવની ઉપાસના, પૂજન અર્ચન કરી કાલભૈરવ જયંતીની ઉજવણી કરવામાં આવી. સાથે બપોરે મંદિર પર ધ્વજારોહણ કરવામાં આવશે. સાથે સંધ્યા સમયે ભજન કીર્તન અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું કે
કાલ ભૈરવનાથ કી જય.
હા મહારાજ, આપણે કયા મંદિર આવેલું છે? આજે કાલભૈરવ જયંતિ છે, શું કહેશો?
આજે કાલ ભૈરવ જયંતિ છે. કાલ ભૈરવ દાદાનો જન્મદિવસ છે અને આ મંદિર માંજલપુરની અંદર અવધૂત ફાટકની પાસે લક્ષ્મીનારાયણ મંદિરની પાસે સામે આવેલું છે, આત્મીય ધામની જોડે, બરાબર છે. અને આજે દાદાનો જન્મદિવસ છે એટલે અહીંયા કાર્યક્રમ છે. બપોરે ધજા ચડાવીશું, સાંજે છે તે અલ્પાહારનો કાર્યક્રમ છે અને ભજન સંધ્યાનો કાર્યક્રમ છે, ભજનનો બી કાર્યક્રમ છે. સાથે સાથે આવનાર દરેક ભક્તો યજ્ઞનો પણ આરંભ કાર્યક્રમ છે. તો દરેક ભક્તોને આ બધો બપોરે 3 વાગ્યા પછી ધજા ચડાવવાનો, 5 વાગે ધજા ચડાવવાનો, 7 વાગે આરતી કરવાનો. અને આ દાદાનો જન્મદિવસ એટલે આ કાલ ભૈરવ દાદા એ 64 પ્રકારના ભૈરવ છે ને એ ભૈરવોની સ્થાપના શિવજીએ, શિવજીનું જ સ્વરૂપ મા શક્તિને રક્ષણ માટે જ્યારે સતીના 52 ભાગ થયા, શિવજીના પહેલાં પત્ની, તે 52 ભાગની જ્યાં જ્યાં જગ્યા એમને પડ્યા દેહ શરીરના અવયવો, ત્યાં બધા એમની રક્ષા માટે ભૈરવની સ્થાપના કરવામાં આવી. અને 64 પ્રકારના ભૈરવ છે અને એની અંદર કાળ ભૈરવ, મહાકાલ ભૈરવ. તો આજે આ કાલ ભૈરવ દાદાનો કારતક વદ આઠમનો જન્મદિવસ છે અને તે જન્મદિવસ આપણે બધા ભેગા સાથે ભેગા ભક્તો મળી અને ઉજવીએ તેવી જ ભાવના અને સહકાર.
મહારાજ, આપણા મંદિરને કેટલા વર્ષ થયા અને આજે કાલભૈરવને શું ચડાવવામાં આવે છે?
કાલ ભૈરવનાથ. આ અહીંયા આગળ મંદિરને લગભગ આપણે 1905 ઉપર મૂકેલું જ છે.
95.
95માં સ્થાપના થઈ અને અહીંયા આ જ જગ્યાએ છે. અને કાલભૈરવ દાદા જે છે ને એ ત્રણેય પ્રકારના ગુણોવાળા છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. એટલે જે જે ભક્તોની જેવી ભાવના હોય તે પ્રમાણે એમને નૈવેદ્ય અને પ્રસાદ ધરાવતો હોય. જો સત્વગુણવાળા સુખડી, વડા, જલેબી, એ જ જે કંઈ પોતાનું સત્વતામાં આવતું હોય તે ધરાવે. તમો ગુણવાળા સોમરસ ધરાવે, સિગરેટ ધરાવે, એ પ્રમાણેનું ધરાવે, બરાબર છે. બાકી ખરેખર સાત્વિક ને રજોગુણવાળા અહમ ભાવના થાય તે એનાથી વિશેષ કંઈક લઈને આવીને ધરાવે, જેવી જેની ભાવના હોય. આ ત્રણ પ્રકારના જ લોકો છે અને આ દેવની અંદર ત્રણેય પ્રકારના ભક્તો એમને ભજે છે, એટલે ત્રણેય પ્રકારના નૈવેદ્ય દરેક ભક્તો ધરાવે છે.